જેના પર કુદરતે સુંદરતાના આશીર્વાદ વરસાવ્યા છે. ચોતરફ પહાડો, હરિયાળી જેની ઓળખ છે, એવો સુંદર છે આપણો પંચમહાલ જિલ્લો. આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી પારંપરિક કળા અને વારસારૂપી ખજાનો જ પંચમહાલની વિશેષ ઓળખ છે. વર્ષ બે હજાર ઓગણીસની પંદરમી ઓગસ્ટે વડાપ્રધાનશ્રીએ જ્યારે જલ જીવન મિશનની જાહેરાત કરી, એ પહેલને વાચા આપી ગુજરાતમાં વર્ષ બે હજાર બાવીસ સુધીમાં લક્ષ્યાંક સિદ્ધ કરવાનો નિર્ધાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. પંચમહાલ વાસીઓને કોઈ તકલીફ ન પડે, ખાસ કરીને પીવાના પાણી શુદ્ધ અને પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટે ગુજરાત સરકારે લાગુ કરી છે હર ઘર જલ યોજના. આ યોજના અંતર્ગત પંચમહાલ જિલ્લા માટે ગુજરાત સરકારના panipurvatha મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ ત્વરિત કામગીરી પણ શરૂ કરી દીધી. પંચમહાલ જિલ્લામાં ત્રણ લાખ સોળ હજાર ઘરો પૈકી એક લાખ પચાસ હજાર ઘરોને નળથી પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. તેર હજાર પાંચસો ઘરો માટે કામો હાથ ધરેલ છે. સાડત્રીસ હજારથી વધુ ઘરોના કામોના અંદાજ તૈયાર થઈ ગયેલ છે, જ્યારે એક લાખ પંદર હજાર ઘરો માટે સર્વેક્ષણ તેમજ અંદાજની પ્રક્રિયા હાથ ધરેલ છે. જિલ્લામાં હાલ સાત જૂથ panipurvatha યોજનાઓ કાર્યરત છે, જે થકી ચારસો બોતેર ગામોને પીવાના પાણીનો લાભ મળી રહેલ છે. પ્રગતિશીલતાનો પર્યાય બનેલી ગુજરાત સરકારે બે હજાર બાવીસ સુધીમાં જ જલ જીવન મિશન હર ઘર જલને સાકાર કરવાની નેમ લઈ લીધી હતી, જે નેમને પૂર્ણ કરવા પંચમહાલ જિલ્લામાં પીવાના પાણીના પ્રશ્નો હલ કરવા રોકેટ ગતિએ કાર્ય હાથ ધરાયું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી તેમનો જન્મદિવસ લીમખેડા ગુજરાતમાં ઉજવી પીવાના પાણી માટે રૂપિયા બે હજાર સાતસો ચુમ્મોતેર કરોડની ઉદ્ઘોષણા કરેલ, જેમાં પંચમહાલ જિલ્લાની હારેડા જૂથ panipurvatha યોજનાનો સમાવેશ હતો. આજે આ યોજનાનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. આમ પંચમહાલ જિલ્લામાં રાજ્ય સરકારે કરેલ લક્ષ્યાંક મુજબ ઘર ઘર જલના કામો પૂર્ણ કરવાનો નિર્ધાર કરેલ છે. અંદાજે એકસો છત્રીસ પોઈન્ટ ત્રેપન કરોડના ખર્ચે તૈયાર થયેલી આ યોજનાથી ફાયદો એ થયો છે કે એકાવન ગામો અને બાવન ફળિયાની મળીને કુલ એક લાખ છ્યાસી હજાર નવસો વીસની વસ્તી ધરાવતા આ વિસ્તારને પીવાનું શુદ્ધ પાણી પૂરતા પ્રમાણમાં મળી રહેશે.
ગુજરાત સરકારે આટલેથી ન અટકીને હવે ફળિયા કનેક્ટિવિટી અદેપુર જૂથ યોજના હાથ ધરી છે, જેનું આજે ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. જેમાં હવે ગામડે ગામડે નહીં પણ ફળીએ ફળીએ પાણી પહોંચશે. અંદાજે ત્રણ પોઈન્ટ આઠ કરોડના ખર્ચે તૈયાર થનારી આ યોજના અંતર્ગત કુલ બાર ગામડાઓ અને ચૌદ ફળિયાઓમાં વસતા કુલ ઓગણત્રીસ હજાર એકસો ચોસઠ લોકોને પીવાનું શુદ્ધ પાણી પહોંચશે. આ સાથે જ વણાકબોરી જૂથ યોજના ફળિયા કનેક્ટિવિટીનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. રૂપિયા છ પોઈન્ટ છાસઠ કરોડના ખર્ચે તૈયાર થવા જઈ રહેલી આ યોજનાથી કુલ ચોત્રીસ ગામડાઓ અને ત્રેસઠ ફળિયા મળીને કુલ એક પોઈન્ટ દસ લાખની વસ્તી ધરાવતા વિસ્તારને પીવાનું શુદ્ધ પાણી મળી રહેશે. રાજ્ય સરકાર દ્વારા પૂર્ણ કરવામાં આવેલી યોજનાઓ, ચાલુ યોજનાઓ તેમજ ભાવિ યોજનાઓનો મહત્તમ લાભ સૌને ત્યારે જ મળી શકે જ્યારે પ્રજા પાણીના યોગ્ય વપરાશ અંગે કાળજી લે અને પાણીના સ્ત્રોતો પ્રત્યે ઉત્તરદાયિત્વની ભાવના દાખવે. અને એટલે જ રાજ્યમાં સૌને સમાનપણે પાણીનો સમાન લાભ મળે, પાણીનો દુરુપયોગ થતો અટકે તેમજ પાણી સંબંધી ઘટકોની નુકસાની ન થાય તે માટે ગુજરાત સરકાર દ્વારા ડોમેસ્ટિક વોટર સપ્લાય એક્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે. આ કાયદા થકી પ્રજામાં પીવાના પાણીના બજેટિંગ અંગે યોગ્ય સમજણ કેળવાશે, ગેરકાયદેસર જળ વપરાશ અને અયોગ્ય જોડાણો અટકશે અને આવનારી પેઢી માટે પણ પાણીના સ્ત્રોતો સુનિશ્ચિત અને સુરક્ષિત રહેશે, જેથી તેઓનું જીવન પણ જળ થકી સમૃદ્ધિ અને સુખાકારીથી સભર રહેશે. પહેલા પીવાના શુદ્ધ પાણી માટે પંચમહાલ જિલ્લાના લોકોને જે પરિશ્રમ થતો તે હવે ભૂતકાળ બનવા જઈ રહ્યો છે. પીવાના પાણી માટે ઉનાળામાં પડતી તકલીફને કાયમ માટે તિલાંજલિ આપવાનો સમય પાકી ગયો છે. પીવાના પાણીનો હલ થયો છે પ્રશ્ન. ગામડે ગામડે નહીં પણ ફળીએ ફળીએ મળશે હવે નળ કનેક્શન. પ્રગતિશીલ ગુજરાતમાં પાણીદાર બન્યું છે આપણું પંચમહાલ.